ચાણસ્માના બ્રાહ્મણવાડા ગામે પાવર ગ્રીડ કંપની દ્વારા પોલીસ પ્રોટેક્શન સાથે કામ ચાલુ કરવામાં આવ્યું. અગાઉ કંપની દ્વારા પોલીસ પ્રોટેક્શન સાથે વીજ વાયર નાખવા માટે આવતા ખેડૂતો દ્વારા વિરોધ દર્શાવવામાં આવતા પરત ફર્યા હતા. પાટણ કલેક્ટર સાથે પણ ખેડૂતો દ્વારા બેઠક યોજી હતી. આ બાબતે ખેડૂતો દ્વારા જણાવાયું હતું કે અમને પૂરતું વળતર નહીં ચૂકવવામાં આવે તો આંદોલન ચાલુ રહેશે. તો બીજી તરફ પાવર ગ્રીડ કંપનીના અધિકારીએ જણાવ્યું હતું કે સરકારની ગાઈડલાઈન મુજબ વળતર ચૂકવવામાં આવશે.
ચાણસ્મા તાલુકાના બ્રાહ્મણવાડા ગામે અગાઉ પાવર ગ્રીડ કંપની દ્વારા વીજ વાયરના નાખવા માટે પોલીસ પ્રોટેક્શન સાથે આવી હતી, ત્યારે ખેડૂતોના વિરોધના કારણે વીજ કંપનીના માણસો પાછા ફર્યા હતા. ત્યારે આગામી ગત 20 તારીખના રોજ ખેડૂતો દ્વારા કલેક્ટર સાથે પણ બેઠક યોજી હતી અને આજે ફરીથી બ્રાહ્મણવાડા ગામે વીજ પાવર ગ્રીડ કંપનીના માણસો પોલીસ પ્રોટેક્શન સાથે આવ્યા છે અને વીજ લાઇન કાપવાનું નાખવાનું કામ ચાલુ કરી દેવામાં આવ્યું છે. ત્યારે ખેડૂતોએ પણ આ બાબતે જણાવ્યું હતું કે અમારો વિરોધ યથાવત રહેશે અને આંદોલન ચાલુ રહેશે. Nikhil Joshi, BB news, Patan.
Police સાથે કામ કરવા માટે આવેલા હું. અમારો બિલકુલ વિરોધ છે કે ભાઈ અમને જ્યાં સુધી અમે માગ્યું છે એ 2017નું કમ્પેન્સેશન ના મળે ત્યાં સુધી અમે કામ નહીં કરવા દઈએ. પણ બળાત્કારથી પોલીસ ફોર્સના અંગાથી આવ્યા છે આ લોકો અને જોરેથી આ લોકોએ કામ કર્યું હોય, અમારી ના ઉપર કામ કર્યું હોય, પણ અમે આથી ઝૂકવાના નહીં. અમારું આંદોલન અમે ચાલુ જ રાખવાના છીએ.
આપનું નામ?
મનુભાઈ ચૌધરી.
ગામ?
બ્રાહ્મણવાડા.
नमस्कार, मैं Pankaj Gupta, DGM Banaskantha power grid से बोल रहा हूँ। ये जो एक्चुअली जो लाइन बन रही है 765 केवी की बनासकांठा अहमदाबाद लाइन है और ये लाइन जो है वो 4 डिस्ट्रिक्ट से जा रही है, बनासकांठा और पाटन, महसाना और ये अहमदाबाद। तो अभी हम लोग काम चालू किए हैं, इसमें फाउंडेशन काम चल रहा है। तो इसमें ब्रह्मावाड़ा गांव में हम लोग काम का चालू किए हैं और इनमें जो भी कंपनसेशन जो भी रहेगा वो एज पर जो गाइडलाइन है मार्च 2024 में जो लेटेस्ट गाइडलाइन आई है उसके आधार पर हम लोग क्रॉप कंपनसेशन और लैंड कंपनसेशन पे करेंगे किसानों को। ये जो प्रोजेक्ट है ये हमारा खावड़ा में आरई का प्रोजेक्ट है 30,000 मेगावाट का। तो उसकी पावर को एवैक्यूएट करते हुए हमको बनासकांठा लेके आना है। तो उसके अंतर्गत में खावड़ा में पावर जनरेशन हो रहा है, अदानी के द्वारा हो रहा है। तो उस पावर को वहाँ से लाके सीधे हम लाकड़िया, लाकड़िया से अहमदाबाद, अहमदाबाद से बनासकांठा, ये इसका रूट रहेगा। और उस रूट के अंतर्गत में हमारे पास बनासकांठा से अहमदाबाद लाइन इसका एक पाथ है। तो ये थोड़ा 4 डिस्ट्रिक्ट से जा रहा है।